તારી તળાવે જવું હોય ઓટો મારવા, મશીન ગોઠવવું હોય. સમજી?
હા.
શું કહો?
એટલે મશીન ભાડું તો મારું હારું. આ સાદરું તો અડધું રહી ગયું, ચોચ્યું છે નહીં પૂરું.
આ તો હવે જૂનું થઈ ગયું.
તળાવ પાણી તો ખૂબ ભરવાનું, રાતે તો વરસ્યો હોય વરસાદ.
ભરવાનું કઢાવવું હોય, મારો બેટો ખેતરમાં પાણી લોચા મારે કે ભરાઈ ગયું એટલે કઢાવવું હોય.
હા, તો આ કુવામાં પાણી ઉપર આવી રહ્યું થોડું થોડું પેલે.
હો હેડો તળાવ આબુ હોય તો ઓટો મારવા.
તળાવે હેડો, મારે ખેતર હમ જ જાવું છે.
હેડો તારે. હેડો.
મેં હારું ખૂબ ઊંચી ગયું હારું ખેતર ને ફોડ ફોડ ખૂબ ઊંચી કરે.
હોવે હોવે, સાચી વાત.
હેડો.
હોવે હેડો હેડજો, મારે ગાય દોવાની છે.
તમારે દોવે એચી ગાય દોવાય?
એ દોવાય નહીં, દોવાની.
દોવા લે.
હોવે હેડો ખેતરમાં. આ તમાર વાય નહીં જાર?
હા, આ હું જ વાય હેરું બધું તો.
જાર વાય. હોવે હોવે, મારે આ વાય ફળ્યું.
અલા દૂધ ભરાશે જોવો છો.
હોવે
હાડો હાડો, તું વળે દૂધ ભરાવ હવે આવો રસોરો.
હેડો. હા રામજી, હું શું કહું, તમારે કોઈ વાયુ નહીં વાય ખેતરમાં?
હા, અમે જાર વાવી હતી.
આપણે તો જો ભરવું ચી થઈ.
તાય જાર જ છે કે આપણે બેન જાર જાર વાવી.
હવે એમ
ઢોરો હારું શું કરો, ઢોરો સાર તો જોવે કે.
જાર તો ના ભાઈ, એવું તો આપણું ગાડું હેડું જાય કે.
તો હવે હારો હોજનો વરસાદ પડ્યો. હું તો હવે પેસો ને આપણે ઘરમાં ખો બેઠા બેઠા તો પેહો ને સાર તો વાઢીને વાઢીને ખવડાવો કે.
તો હા, ના ના, એ તો તમારે
અલા તમારી ભાભી
એ મારે
રોજ ચસલા કરે આખો દાડો, શું કરવાનું?
એ તો ભાઈ હવે એ તો હેડું જાય એ તો.
વાઢવા તો આવતો નથી.
હેડજો હવે, હેડો હેડો. એક તો દૂધ ભરાવાનું મોડું થાય મારે હમણાં તમારે
એટલે સોરો કોનજી નો ભલાજી નો બધા દૂધ ભરાવે
જવું જ પડે.
એટલે ચોકું તો જો કે.
હું શું કહેતો હતો, પેલા આપણે રાવણામાં જવાનું હતું ગામમાં, પેલી માથાકૂટ થઈ હતી, તમે ગયા હતા કોઈ વાપર્યું હતું?
હા, તો રામ ના ના નહીં ગયા અમે તો.
ભલોજી વાત કરતા હતા
લાગે ને વ્યાજ મસ્ત હતું.
કે અમારે
કો હવે નહીં હોના નહીં મારી છે.
હા જાદુ આવી તો નહીં કે
ના, આ તો મારી હાથમાં છે.
તો બરોબર.
ઓહો, તળાવ તો દેખો તમે.
તળાવમાં સારું પાણી ભરાઈ ગયું.
હા, પાણી તો ખૂબ ભર્યું.
મશીન જો આપણે ગોઠવ પેલે કિનારે ગોઠવવું પડે.
ના ના ના, એ તો ના ગોઠાય, તળાવ ભરાઈ જાય ને તો ખોટું બળી જાય ને પેલું થઈ જાય આખું.
હા,
ઓ ગોઠવી દેવા ને એટલે આ હોય તો જગ્યા તો પડી છે.
એટલે પાઇપ ચડી ગયા ગામલે
આવું સડી જાય તમારા પાસે.
તો બરોબર.
એટલે તો પાણી ઓછું હોય આવ્યું
પાણી વળી તો ખૂબ ઊંચું આવ્યું.
તો ઓછું આવે ને પેલા આવડે આવડે આવતું સારું ભરાતા ભરાઈ જતું.
ના, તમારે વાત ક્યાં સાચી આપણે હો.
તો મોય જો
વાદળ થયા તો હવે આવા તો બરોબર હે.
પેલે જો કેળી ઉજી ગઈ હે ને
કેળે છે પાણી વચ્ચે ઉજી જોઈએ.
તો કેળે ના ના, આપણે જ કેળો બીજાને તો નહીં પહેવા દેવા.
હવે આ છે કેળ તોડવા જાય.
આપણે કેળ ખાઈ ગયા બધા.
ખાજો ને ભાઈ, અમારે તો નહીં ખાવા તાળામાં.
મને પેલે જ જાતે ઘેરા મેં હારા પલળી ગયો હમણાં.
અમે તો મગર હે પાછો નહીં.
મગર રે ને હારા કહેતા હતા પેલા બધા.
મગર.
મચ્છીઓ હારા ફસાઈ જાતો હોય તો હારો ના કોઈ.
ઓવે હા, હેડશો આપણે હવે, હેડો. નકર હમણાં એક તો મારે ગાયો દોવાની છે ને તમારે દોવાની છે ને ભેંસ.
હડો હડો. અમારે તો દોરાઈ ગયું, છોકરો ગયો હવે તો. ખૂબ ભરાઈ ગયો. આ તો મોય ના પહેવા દેવાનો છે, મરી જાય ને તો માથે આવે હારું. હું કરજો તો.
ના ના, હોય તો મશીન તો આ રહી ગયું, પણ કોટા હે નારા.
આ ટોકું ને એનું હતું, અમે તો કોઈ પોણી નહીં હોય ને.
અમે પાણી આવે ને તો નકર તો જોર મજા આવે હો.
હવે ઘરે હેડીએ છીએ.
હેડ ઘરે. હારું આમજી, તમારા પેલા છોકરાનું હાગું બીજું થયું કે કોઈ નહીં?
હા. લા કોઈ જોવરાતું નહીં, ભુવા કોઈ હારા બનાવાળા ભુવા બનાઈ જાય અમને.
તો સારું જગ્યા તો જોવરાવો.
હા, ભુવા તો ક્યાં પાક્કા પડે, અમોન હારા બનાવીને જતા રે.
કેમ, તમને શું વરે કર્યું તમે તો?
કોક તમે હો કે હારા ભુવા હોય તો હારા.
મારા નજરમાં એક ભૂવો હે, કાળો ભૂવો, એ સારું જોવે હે એમ તો.
હમ હમ હા
એનો તારે હેડો, હું આજે ફોન કરું.
હા, એ તો હોય જ રહી ને હારા, એ ગમે રહી.
ના ના, એ તો બાર ગામ ના યાર.
એ તો એ જબરા ધોણી ના કોઈ.
જબરા ધોણે નહીં, જબરો આમ તમારે હે ને જે દુઃખ હે ને દુઃખ કેવું નહીં પડે, એ કહી દે હે.
હમ હા, તો દૂધ તો જબરા કહી દે ના.
આમ નસો માં દૂધ કાઢી દી તમારે તારે
હા, ફળ ફળ આમ કાઢી નાખે દૂધ ને દૂધ પાણી નું પાણી કરી દે હાથ.
તો. એ તો પણ એ સેવાય કરતા હે ને, ભુવાની વાત ના થાય યાર.
અરે એ દુકાન જાવું પેલા આવશે ભૂખલાજી.
મારે છોકરાને બીડીઓ લેવા મેલો હવે તો બીડીઓ લેતા આવે.
તમે બીડી પીને તમારા દોત ખરાબ કરશો. હડો હવે.
આ ચા મેલો તો આવું તમારે, હેડો મેલો ચા.
હમ હડો પડી કરી લઈ આનું, હડો તમે.
પડી ગયું પાડી ગયો તો યાર કોણ ખાય?
હવે પડી કરી લઈ આનું.
ચા મેલાવો તો હો તમારે ડોસી પાડો તો આવું, ના હું હેડું.
હડો કે હડો.
ચા મેલાવો ના હું હેડું.
હા, ઠીક. ના, હવે ઘરે જાવું છું કે દુકાન હમ જાવું?
હેડો આબુ બધો બે આવશો, હેડો બધા.
ના ના, કોઈ નહીં, આમ અમારી દુકાન જો તમે તાર.
હારું હેડો આવજો. ડોહો એ લુખવાડ હે, આવ નકર રોલ કરી દે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો.